મિત્રો નમસ્કાર. ભરોસાની ભેંસ પાડો જણે, આવી એક કહેવત છે, આપણી જૂની કહેવત. જૂના સમયમાં આપણે આ પશુપાલનનું, ભેંસ ગાયોનું, બળદનું વધારે હતું, એટલે ખેતી સાથે, પ્રકૃતિ સાથેની આપણી કહેવતો વધારે છે. પણ આપણી કહેવતો છે ને, આમ તો સુભાષિત જેવી કે આપણા શાસ્ત્રના શ્લોકો જેમ આપણને સત્ય બતાવતું હોય ને, એવી કોઈના અનુભવની નક્કર વાત હોય છે. બહુ સરસ મેં લખ્યું છે એના ઉપર. ભરોસાની ભેંસ પર કદી ભરોસો ન કરવો. આપણે દુઃખી નથી, આપણું આયોજન દુઃખી છે. કેમ કે ઘણીવાર આપણે આપણા ભૂતકાળના અનુભવો અને ઈશ્વરે આપેલી બુદ્ધિ, આ બંનેને કોરાણે મૂકીને કોઈ ઉપર વિશ્વાસ કરી લેવાનું આયોજન અમલમાં મૂકી દઈએ છીએ અને પછી પેટ ભરીને પસ્તાઈએ છીએ. આપણે આપણું ટેન્શન અને દુઃખ હાથે કરીને ઊભા કરીએ છીએ. ઘણીવાર મોટાઓની સલાહ ન માનીને, ઘણીવાર શાસ્ત્ર અને ધર્મની ઉપેક્ષા કરીને અને ઘણીવાર થયેલા અનુભવો કે ઇતિહાસને ભૂલીને આપણે એક વખત થયેલા દુઃખના અનુભવોને ભૂલીને ફરી ફરીવાર એવા ને એવા દુઃખોનો સામનો કરતા રહ્યા છીએ. આપણે જે નથી શીખ્યા અને વારંવાર માર ખાઈને પણ એકની એક વાત વારંવાર નથી શીખતા, તે છે ના પાડવાનું. આપણું દિલ અને આપણી બુદ્ધિ બંનેના ના પાડતા હોય, આપણું દિલ અને આપણી બુદ્ધિ બંને ના પાડતા હોય તોય ઘણીવાર ખૂબ સારા થવાની આશાએ અથવા ખૂબ ખરાબ ન દેખાવાના ભયે આપણે એવી વાતમાં આંખ આડા કાન કરીને તે અયોગ્ય લાગતી બાબતો વિશે જે રીતે અને જેવી રીતે પેશ આવવું જોઈએ ત્યાં તે અને તેવી રીતે પેશ નથી આવતા. આપણને એમ થાય છે કે આ વખતે એવું નહીં થાય અથવા કોઈ ચમત્કાર થશે અને દરેક વખતે કાં તો પૃથ્વીરાજ ચૌહાણ બનીએ છીએ અને કાં તો ધર્મરાજા યુધિષ્ઠિર બની જઈએ છીએ. આવા ખૂબ ખરાબ રીતે સારા થવાના આપણા પ્રયત્નો જ આપણા જીવનના ડિપ્રેશનો અને દુઃખો બને છે. બાકી ઈશ્વરે આપણને બુદ્ધિ પણ આપી છે, સરસ મજાની યાદશક્તિ પણ આપી છે. વાંદરાઓ ઘરડા થઈને પણ પોતાની ગુલાટ નથી ભૂલતા. ઈશ્વર દ્વારા અવતરેલું વાંગ્મય, વેદો, ઉપનિષદો તથા મહાભારત અને રામાયણ, કેટલાક શ્રુતિ સ્મૃતિ ગ્રંથો વિદુર, કૃષ્ણ અને ચાણક્યએ ચાણક્યને જો વાંચીએ અને માનીએ તો આ જગતનું એક પણ અનિષ્ટ આપણો એક પણ વાળ વાંકો કરી શકે તેમ નથી. આપણા ભાગ્ય વિધાતા આપણે પોતે જ છીએ. આપણું કલ્યાણ અને આપણી દુર્ગતિ બંને આપણા હાથમાં જ છે. એટલે મિત્રો, આપણે ના પાડવાનું કોઈ દી કોઈને શીખતા નથી. જો ખરેખર આ જગતમાં જીવવું હોય અને જરાય ટેન્શનમાં ન રહેવું હોય, જીવનને વેંઢારવું ન હોય, તો ફટાક દઈને ના પાડી દેવાની. આપણને એમ લાગે યોગ્ય નથી, આપણું હૃદય અને બુદ્ધિ બે ના પાડતા હોય. ઘણી વખત હૃદય આપણને હા પાડતું હોય અને બુદ્ધિ ના પાડતી હોય, ત્યારે હૃદયનું માનવા કરતાં બુદ્ધિનું પણ માનવું જોઈએ. અને ઘણીવાર બુદ્ધિ ના પાડતી હોય ને હૃદય માનતું હોય. મહાત્મા ગાંધી એમ કહેતા, મને બુદ્ધિ ના પાડતી હોય, હૃદયનું માનતા હોય, હૃદય હા કહેતું હોય ત્યારે હું એને સ્વીકારી લઉં છું. પણ આ વાતે સંપૂર્ણ આપણે સહમત ન થઈ શકીએ, કારણ કે જમાનો, જગત અત્યારે એટલું બધું ભરોસો ન કરવા લાયક બની ગયું છે કે ભરોસો કરતાં પહેલાં બહુ વિચાર કરવો પડે. એટલે આપણે જેની ઉપર ભરોસો મૂકીએ છીએ, ભૂતકાળના આપણા અનુભવો હોય, એના નહીં તો બીજાના, ક્યાંક ના ક્યાંક આપણને ટચ થતું હોય કે ઓલા માણસે આમ કીધું હતું, આમ નહોતું કર્યું. એટલે આર્થિક લેવડ દેવડમાં, કોઈ બીજા કામકાજની અંદર કે કોઈ વિશ્વાસ કરવાનો હોય ત્યારે ચેતતો નર સદા સુખી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.